કેશોદના વોર્ડ નંબર બેમાં આવેલી યોગેશ્વર નગર સોસાયટીમાં રોડ રસ્તા અને પાણીના પ્રશ્નોને લઈને લોકો ભારે પરેશાન છે. આસપાસના વિસ્તારમાં રહેતા લોકો પણ આ સમસ્યાઓથી ત્રસ્ત છે. નારાજ થયેલા આ વિસ્તારના રહીશો આખરે કોંગ્રેસ પ્રમુખની સાથે નગરપાલિકા કચેરી ખાતે પહોંચી પોતાની આપવીતી જણાવી. પ્રાપ્ત માહિતી મુજબ યોગેશ્વર નગર હાલમાં સાત દિવસમાં પાણી મળી રહ્યું છે, ત્યારે બીજી તરફ હાલમાં ચોમાસા લઈને રોડ રસ્તામાં મોટા ખાડાઓ પડી ગયા છે, જેને કારણે અકસ્માત થવાની શક્યતા વધી ગઈ છે. આ તમામ બાબતોને લઈને શહેર કોંગ્રેસના પ્રમુખ અશોકભાઈની આગેવાની હેઠળ આ વિસ્તારના અસંખ્ય મહિલાઓ પોતાના પ્રશ્નોની રજૂઆત કરવા માટે કેશોદ નગરપાલિકા કચેરી ખાતે આવ્યા હતા.
નગરપાલિકામાં વોર્ડ નંબર બેના સદસ્ય અશોકભાઈ વણપરિયા. આજે આ ચોમાસાની અંદર એવી પરિસ્થિતિ છે કે હર વખત આ તો આ ચોમાસું તો હમણાં આવ્યું, આજે પાંચ વર્ષ થયા ચોમાસાની અંદર એ લોકોના અમે યોગેશ્વર ધામની જે સોસાયટી છે એ સોસાયટીની અંદર રોડ બનાવવા માટે હરેક વખત અનેક વખત હરેક પબ્લિકને લઈને સાથે અહીંયા આવીએ છીએ, છતાંય તંત્રએ કોઈ હજી સુધીમાં ધ્યાન નથી આપ્યું. અને જે રસ્તા ઉપર ખાડા છે એ ખાડામાં અત્યારે છોકરા વિદ્યાર્થીઓ જાય તો છોકરા હમાઈ જાય એવડા ખાડા છે, મોટરસાયકલ જાય તો મોટરસાયકલ પણ હમાઈ જાય એવડા ખાડા છે. છતાંય આ તંત્રને કોઈ પણ ધ્યાન દેવામાં સમર્થ નથી. આ ભાજપની કુડી નીતિ છે. આ આ જે સરકાર છે એ સરકારને આ આ વસ્તુનું એક મુખ્યમંત્રી સુધી આ સંદેશો પુગાડવાનો.